નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે વાઘ બારસ બે હજાર પચીસ વાઘ બારસ કેમ ઉજવવામાં આવે છે, જાણો તેની સાથે જોડાયેલી રસપ્રદ કથાઓ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ આ વાઘ બારસનો સ્ટોરી વિડીયો. ગુજરાતી પંચાંગ પ્રમાણે આ વર્ષે વાઘ બારસ સત્તર ઓક્ટોબરના રોજ મનાવવામાં આવશે. પણ શું તમે જાણો છો કે વાઘ બારસ નામ કેવી રીતે પડ્યું? વાઘ બારસ તહેવાર મનાવવાની શરૂઆત કેવી રીતે થઈ? જાણો આ લેખમાં તેની સાથે જોડાયેલી રસપ્રદ ઐતિહાસિક કથાઓ. વાઘ બારસનો અર્થ આસો વર બારસ એટલે વાઘ બારસ, પરંતુ સમયની સાથે વાકનું અપભ્રંશ થતાં ધીરે ધીરે વાઘ થઈ ગયું અને આ તહેવાર વાઘ બારસ તરીકે ઓળખાવા લાગ્યો. વાક એટલે કે વાણી, વાણી એટલે કે સરસ્વતી. વાઘ બારસના દિવસે સરસ્વતી દેવી પૂજા કરવામાં આવે છે. આ દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવાથી જે ચોપડા લખે છે તેમના મનની શુદ્ધિ થાય છે. વીણા એ સંગીતનું પ્રતીક છે. આ દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવાથી ચૌદ વિદ્યા અને ચોસઠ ટકાનો સંચાર થાય છે. આ દિવસે વિદ્યાર્થીઓ જો ચોપડા પૂજન કરે તો સરસ્વતી દેવીની કૃપા વરસે છે. દેવું પતાવવાનો શ્રેષ્ઠ દિવસ છે વાઘ બારસ. વાઘનો અર્થ થાય છે દેવું. વેપારીઓ આખા વર્ષ દરમિયાન જે હિસાબોની લેવડ દેવડ કરે છે એ તમામ ચોપડાઓનું દેવું પૂરું કરવાનો શ્રેષ્ઠ સમય એટલે કે વાઘ બારસ. વેપારી સહિત જે પણ લોકો એવા વ્યવસાય સાથે જોડાયેલા હોય જેમાં નાણાકીય લેવડ દેવડ થતી હોય તો આ દિવસે પૂરી કરવી જોઈએ.
જૂનો હિસાબ બધો પૂર્ણ કરીને નવા વર્ષથી નવો હિસાબ શરૂ કરવો જોઈએ. વાઘ બારસના દિવસે દૈત્યનો વધ. વાઘ નામનો એક દૈત્ય હતો. તેનો આસો સુદ બારસના દિવસે વધ કરવામાં આવ્યો. આખા બજારમાં તેને ઢસડીને ફેરવ્યો અને પછી લોકોએ તે દિવસે ધંધો કર્યો નહીં, વ્યવસાય કર્યો નહીં ને નવા વર્ષથી કામ શરૂ કર્યું. એટલે લોકો આ દિવસે જૂનું પતાવીને નવા વર્ષથી શુભ દિવસે કામ શરૂ કરે છે. વાઘ બારસના દિવસે ગાયની પૂજા કરવાનું મહત્વ. આ દિવસે ગાય માતાની પણ પૂજા કરવામાં આવે છે. વાઘ બારસ કે જે ગૌવત્સ દ્વાદશી તરીકે પણ ઓળખાય છે. પ્રચલિત કથા અનુસાર અમૃતની પ્રાપ્તિ માટે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું. તેમાંથી અનેક રત્નોની પ્રાપ્તિ થઈ. સાથે જ કામધેનુ એટલે કે ઈચ્છાપૂર્તિ ગાયનું પણ પ્રાગટ્ય થયું. આ દિવસે આસો વદ બારસ હતી. આ દિવસે દરેક મહિલાઓ પોતાના બાળકોની લાંબી ઉંમર માટે વ્રત કરે છે. જો કોઈ મહિલાને સંતાન ન હોય અને તે તો આ દિવસે શ્રદ્ધા અને ભાવભક્તિપૂર્વક ગાયની પૂજા કરે છે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે. વાઘ બારસના દિવસે વાઘદેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે જંગલમાં રહેતા આદિવાસી લોકો વાઘદેવની પૂજા કરે છે. ખીરનો પ્રસાદ ધરે છે. તેઓ જાનમાલની સલામતી માટે અને પ્રકૃતિ પ્રેમી હોવાથી પશુ પક્ષી અને ઝાડ પાનની પૂજા કરે છે. માન્યતા પ્રમાણે વર્ષો પહેલાં ગીચ જંગલમાં વાઘની વસ્તી વધારે હતી. જંગલનું સૌથી શક્તિશાળી પ્રાણી વાઘ હતું. ત્યારે તેના પ્રત્યે આદરભાવ અને ડરના કારણે આદિવાસીઓ દ્વારા વાઘદેવની પૂજા કરવામાં આવી. પશુઓ તેમજ પાલતુ જાનવરના રક્ષણ કાજે આજે પણ વાઘની જીવતા દેવ તરીકે પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને વાઘ બારસ પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.